નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મહત્વપૂર્ણ વિષય પર. ઘણા ખેડૂતો આ વિશે ટૂંકી માહિતી સાંભળે છે. આજે આપણે જાણશું કે લોન માફી શું છે, કોને માટે લાગુ થાય છે, કેવી રીતે લાભ મળે છે અને કેવી રીતે તેનો ફાયદો ઉઠાવી શકાય છે વિશે વાત કરીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો તો મિત્રો, વિડીયોને આગળ વધારીએ. તો લોન માફીનો અર્થ એ છે કે સરકાર કેટલીક શરતો હેઠળ ખેડૂતની લોન માફ કરે. લોન બેંક, રૂરલ બેંક અથવા નોન બેંક ફાઇનાન્સ કંપનીઓ દ્વારા આપવામાં આવી હોય છે. લોન માફી એ આપમેળે થતી નથી, પરંતુ માત્ર તે લોન પર લાગુ પડે છે જે લોન માફી યોજના હેઠળ આવે છે. લોન માફી યોજનાઓ સરકારી સત્તાવાર જાહેરાત પછી જ લાગુ થાય છે. તેથી વોટ્સએપ, ફેસબુક, એસએમએસ પર મળતા મેસેજ પર વિશ્વાસ ન કરવો. લોન માફી માટે કઈ લોન લાગુ પડે છે? સામાન્ય રીતે ખેતી લોન, વાવેતર માટેની લોન, મશીનરી લોન, જમીન સુધારા માટેની લોન. જે લોન ફાર્મિંગ સાથે સીધી જોડાયેલી નથી તે લોન માફી હેઠળ આવતી નથી. Personal loan, business loan related to agriculture વગેરે માફી હેઠળ નથી આવતી. લોન માફી મેળવવા માટે ઘણીવાર ફોર્મ ભરવું પડે છે. આ માટે બેંક અથવા સરકારી પોર્ટલ પર જઈને અરજી કરવી પડે છે. અરજી દરમિયાન કેવાયસી ચકાસણી, આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને લોન ડિટેલ આપવી પડે છે. લોન માફી માટેની પ્રક્રિયા સમજવી જરૂરી છે. પહેલાં બેંક અથવા સરકારી પોર્ટલ પર સીધો સંપર્ક કરો. તમારી લોન સ્ટેટસ ચકાસો. જો અરજી ફોર્મ ભરવું પડે તો તેની યોગ્ય રીતે પૂર્તિ કરો અથવા તમામ ડોક્યુમેન્ટ સાચા હોવા જોઈએ. ક્યારેક લોન માફીનો લાભ તરત ન મળે, પરંતુ તમારે ફોલોઅપ કરતા રહેવું જરૂરી છે. બેંક હેલ્પલાઇન અને સ્થાનિક કૃષિ વિભાગ કે સીએસસી સેન્ટરના સંપર્ક નંબર સેટ રાખો. લોન માફીનો સીધો લાભ ફક્ત લોન ધરાવતા ખેડૂતોને થાય છે. જો તમે લોન માફીનો લાભ તરત ન મળે, પરંતુ તમારે ફોલોઅપ કરતા રહેવું જરૂરી છે. બેંક હેલ્પલાઇન અને સ્થાનિક કૃષિ વિભાગ કે સીએસસી સેન્ટરના સંપર્ક સેટ રાખો. લોન માફીનો સીધો લાભ ફક્ત લોન ધરાવતા ખેડૂતોને થાય છે. જો તમે લોન ધરાવતા નથી તો લોન માફી તમારે લાગુ નહીં પડે. બેંકો પર આથી વિમુખતા આવી શકે છે, પરંતુ ખેડૂતો માટે સહાયરૂપ છે. માટે લોન વિશે ફેક માહિતી અને મેસેજ પર ક્યારેય વિશ્વાસ ન કરો. ફક્ત સત્તાવાર વેબસાઇટ અને જાહેરનામા પર જ આધારે નિર્ણય લો. જો લોન બાકી કે રહે અથવા માફી અરજી સ્વીકારવામાં ન આવે તો અન્ય વિકલ્પો પણ છે: Refinancing, interest subvention scheme, PM Kisan યોજના વગેરે. યાદ રાખો, ફ્રોડ મેસેજ અને ફેક સમાચારથી દૂર રહેવું ખૂબ મહત્વપૂર્ણ છે. તમારા બેંક ખાતા, આધાર, પાન, ઓટીપી ક્યારે અનધિકૃત કોઈને ન આપો. આ માહિતી, તમામ માહિતી સમજવી જરૂરી છે, જેથી તમે લોન માફીનો લાભ લઈ શકો અને ફેક સમાચારથી બચી શકો. ખેડૂતો માટે લોન માફી સચ્ચાઈ એટલું જ છે કે સાવધાની, ફેક સમાચારથી દૂર રહેવું, સત્તાવાર વેબસાઇટ પર, પોર્ટલ પર ચકાસવું અને બેંક સાથે સીધો સંપર્ક રાખવો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમારા અન્ય મિત્રોને પણ શેર કરો.